ખેડબ્રહ્મા શહેરની નગરપાલિકાના કર્મચારીઓને પડતર પ્રશ્નો અને વિવિધ માંગણીઓને લઈને આજરોજ ખેડબ્રહ્મા ધારાસભ્ય તુષારભાઈ ચૌધરીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. ખેડબ્રહ્મા નગરપાલિકા કર્મચારી મંડળના સભ્ય વિરેન્દ્રસિંહ પરમાર અને બાબુભાઈ મકવાણાએ જણાવ્યું હતું કે અખિલ ગુજરાત નગરપાલિકા કર્મચારી મહામંડળ દ્વારા રાજ્યના તમામ કર્મચારીઓ તેમના પડતર પ્રશ્નો સંદર્ભે આંદોલન પણ ઉતરે છે. તે અંતર્ગત ગુરુવારે ખેડબ્રહ્મા નગરપાલિકાના કર્મચારીઓએ ખેડબ્રહ્મા ધારાસભ્ય ડોક્ટર તુષારભાઈ ચૌધરીને આવેદનપત્ર પાઠવીને સૂત્રોચ્ચાર પોકારી સરકાર સામે વિરોધ પ્રદર્શિત કર્યો હતો. પાલિકાના કર્મચારીઓએ સરકાર દ્વારા જો તેમની માંગણીઓ હકારાત્મક નિકાલ નહીં લેવાય તો અનેક કાર્યક્રમો દ્વારા આંદોલનને ઉગ્ર બનાવવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારી છે. 14મી માર્ચે ચીફ ઓફિસરને તેમની માંગણીઓ સંદર્ભમાં આવેદનપત્ર અપાયો હતો. જો કે 15મી માર્ચે ધારાસભ્ય અને સાંસદ સભ્યને આવેદનપત્ર આપવામાં આવ્યો. 16મી માર્ચે ઝોનના પ્રાદેશિક કમિશનરને આવેદનપત્ર આપ્યા બાદ 23 માર્ચે શહીદ ભગવતસિંહ પુણ્યતિથિએ નગરપાલિકાના તમામ કર્મચારીઓ ગાંધીનગર સત્યાગ્રહ છાવણી ખાતે યોજાનાર ધરણા કાર્યક્રમમાં હાજરી આપશે. તેમ છતાં સરકાર દ્વારા કર્મચારીની પડતર માંગણીઓના સકારાત્મક ઉકેલ નહીં આવે તો તેમના કુટુંબીજનો સાથે મતદાન બહિષ્કાર કરવાની પણ ચીમકી અપાઈ છે.
ગુજરાત રાજ્ય સરકાર તરફથી નગરપાલિકાના કર્મચારીઓને વિવિધ બાબતોમાં અવગણના કરવા બાબતે આજે માન્ય ખેડબ્રહ્મા ધારાસભ્ય શ્રી તુષારભાઈ ચૌધરી સાહેબને અમે અમારી માગણીઓ પૂરી કરવા માટે આવેદનપત્ર આપવામાં આવેલ છે અને આગામી લોકસભાના ઇલેક્શનમાં અમો પરિવાર સહિત નોટોનો ઉપયોગ કરી ચૂંટણીનો બહિષ્કાર કરવાની ફરજ પડશે એવું અમને જણાય છે, જો સરકાર અમારી વાત નહીં સાંભળે.
રમેશ વૈષ્ણવ, RN news, Khedbrahma.